તો સુઈગામ પંથકમાં વિકાસના કામોમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ જોવા મળ્યા છે. ઘટના છે સુઈગામની કે જ્યાં વિકાસના કામો છે, આ વિકાસના કામોમાં જે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ કરી રહેવામાં આવ્યા છે કે જ્યાં સુઈગામના બોરુ દેચાના જે રસ્તા પર ગેરરીતિઓ આચરાઈ હોવાનો રાવ, કે જ્યાં કોન્ટ્રાક્ટર દ્વારા કોટેશન પ્રમાણે કામો નહીં થયું હોવાની રાવ, કે જ્યાં રસ્તાની સાઈડમાં મેન્ટલની જગ્યાએ માટી પાથરવામાં આવી હતી. તો જિલ્લાના અધિકારીઓ સ્થળ પર તપાસ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જ્યાં દિયોદર સ્ટેટ વિભાગના અધિકારીઓ જે છે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં સુઈ ગામ જે પંથકમાં જે કામોમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. ત્યારે આ અંગે દિયોદર સ્ટેટ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. તો રસ્તાની સાઈડમાં મેન્ટલની જગ્યાએ માટી પાથરવામાં આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે સાઈડમાં મેન્ટલની જગ્યાએ માટી પાથરવામાં આવી છે. તો સુઈગામ પંથકમાં વિકાસના કામોમાં ગેરરીતિના આક્ષેપો જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો, જ્યાં રસ્તાની સાઈડમાં મેન્ટલની જગ્યાએ માટી પાથરી દેવામાં આવી છે. ત્યારે આ અંગે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયો હોવાની રાવ, કે જ્યાં રસ્તામાં મેન્ટલની જગ્યાએ માટી પાથરવામાં આવી છે, કે જ્યાં વિકાસના કામોમાં ગેરરીતિ થઈ હોય ત્યારે આ અંગે તપાસ કરવામાં આવે તેવી જે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. તેમજ જે ગેરરીતિ આચરવામાં આવી છે એના સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યાં કોન્ટ્રાક્ટર દ્વારા જે કોટેશન પ્રમાણે કામ કરવામાં નથી આવ્યું.